બનાસકાંઠા જિલ્લામાં મોટા પાયે બિન અધિકૃત રેતી ખનન થઈ રહ્યું છે અને તંત્ર આરામ કરે છે. અધિકારીઓને પ્રાઇવેટ ગાડીઓ ઘરે તેમજ હોટલ લેવા મૂકવા જાય તે ગાડી કોની તે પણ એક તપાસનો વિષય. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તેમજ ડીસાની બનાસ નદીમાં બિન અધિકૃત રેતી ખનન થઈ રહ્યું છે, ત્યારે ખાણ ખનીજ વિભાગ બનાસકાંઠા તંત્ર આરામ કરે છે તેવી લોકોમાં રાડ ઉઠવા પામી છે. મોટા જામપુરમાં મોટું રેતી કૌભાંડ ચાલી રહ્યું છે. ઓવરલોડ અને વિના રોયલ્ટી રેતી વાવ થરાદ, રાજસ્થાન, હારીજ અને સૌરાષ્ટ્રમાં મોકલાય છે. ગાંધીનગરની ફ્લાઇંગ સ્ક્વોડને બનાસકાંઠામાં બનાસ નદીમાં ઓચિંતી રેડ કરવાની જરૂર છે. વાત કરીએ કાંકરેજ તાલુકાની બનાસ નદી તેમજ ડીસાના છત્રાલા નદીપટ તેમજ દુદાસણ, શિહોરી, કસલપુરા, મોટા જામપુર, ટોટાણા આ તમામ નદીપટ વિસ્તારોમાં બિન અધિકૃત રેતી ખનન થઈ રહ્યું છે. જ્યાં લીઝનો પરવાનો છે ત્યાં રેતી નથી. અમુક જગ્યાએ એક પણ લીઝનો પરવાનો ન હોવા છતાં ખનન થઈ રહ્યું છે. કોઈપણ જાતના ડર વિના રેતી ઉલેચી રહ્યા છે. રેતીનો ધંધો કરવાવાળા લીઝ ધારકને ડર કયા રાખવાની જરૂર છે? તેમની ગાડીઓ ખાણ ખનીજ અધિકારીઓને ઘરે મૂકવા તેમજ હોટલમાં જમવા લેવા મૂકવા જાય છે, તો પછી ખાણ ખનીજ અધિકારીઓ તે ક્યાં ડરવાની જરૂર છે? આ પણ એક તપાસનો વિષય છે. જ્યારે શિહોરી વિસ્તારમાં ખેડૂતો નદીમાં ગેરકાયદેસર હક કરી, દબાણ કરી રેતી ખનન કરતા તત્વોને વેચાણ કરી રહ્યા છે. આ માથાભારે તત્વો જાણે કે તેમની જાગીર હોય તેમ સરકારી જમીન હોવા છતાંય રેતી માફિયાઓ પાસેથી 2થી 3 લાખમાં વેચી પૈસા પડાવી રહ્યા છે. આ પણ તપાસ કરવાની જરૂર છે. સરકારી પડતર જમીન કઈ રીતે વેચાણ કરી શકાય તે રીતે માફિયાઓને પકડી આ કોની પાસેથી રેતી ભરવા વેચાણ કરેલ છે અને કોણે વેચાણ કરેલ છે તેના ઉપર પણ ગુનો દાખલ કરવો જોઈએ. આ તો કોઈના બાપની જાગીરી છે તે કોઈ પણ મન ફાવે તેમ વેચી શકે? આ તો સરકારની જાગીર છે. આ સરકારમાં બેઠેલા અધિકારીઓ જ આંખ આડા કાન કરી બેઠા છે, નહીતર શું કોઈની તાકાત છે કે સરકારી જમીન વેચાણ કરી પૈસા લઈ શકે? અધિકારીઓ લાલ આંખ કરે તો પરિંદા બી પાર નહીં હો શકતા. ખાણ ખનીજ અધિકારીઓ માત્ર કંબોઈ સીએનજી પંપ પાસે જ જોવા મળે છે ને વગર રોયલ્ટીવાળી ઓવરલોડ ગાડીઓ દુંદાસણ થઈ ઉંદરા નીકળે છે, ત્યાં જઈ તપાસ કરવાની જરૂર છે. માત્ર રોડ ઉપર ટ્રેક્ટર અને એક બે ગાડીઓ પકડી સંતોષ માનવામાં આવે છે. નદીમાં જઈ કેમ રેડ કરવામાં આવતી નથી? ત્યાં જઈ તપાસ કરો, કેટલું ખોદકામ થયું છે, ત્યાં જઈ ખાડા માપી દંડ આપો. છતાં તમે ના જોયું હોય અને તમારી આંખી કાળી પટ્ટી ધારણ કરેલ હોય તો તમને અમે બતાવીશું કઈ જગ્યાએ રેતી બિન અધિકૃત ભરાય છે. જ્યારે મોટા પાયે રેતી કૌભાંડ મોટા જામપુર અને કસલપુરા, ટોટાણા, શિહોરી, કંબોઈ, દુંદાસણ વિસ્તારની નદી પટમાં થઈ રહ્યું છે. તે ડમ્પરો ઓવરલોડ વિના રોયલ્ટીએ હારીજ, થરા, રાજસ્થાન તરફ દોડી રહ્યા છે. તો પાલનપુર ચેકિંગ ટીમના માણસોને સાંજે અને સવારે જામપુર તરફ વોચ રાખવી જોઈએ તો મોટું રેતી કૌભાંડ હાથ લાગે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.